ગઈકાલે ગાંધીધામના ખારી રોહર વિસ્તારમાંથી 10 પેકેટ કોકેઇનના મળી આવ્યા છે અને જેની બજાર કિંમત આશરે 120 કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર સાથે વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે અગાઉ પણ ખારી રોહર વિસ્તારમાંથી આ નશીલા પદાર્થના પેકેટ મળી આવ્યા છે. આ અગાઉ કુલ 82 પેકેટ મળી આવ્યા હતા અને જેની બજાર કિંમત આશરે 820 કરોડ રૂપિયા આંકવામાં આવી હતી અને તે જ વિસ્તારમાંથી હાલ 11 કિલો કોકેઇન, જેની બજાર કિંમત 120 કરોડ રૂપિયા આંકવામાં આવી રહી છે. અને ખાસ બાતમીદારના આધારે આ બાતમી મળી હતી અને તેમાં પોલીસ વિભાગને એક મોટી સફળતા મળી છે. અને પૂર્વ કચ્છ એસપી શ્રી બાગમારે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને પોલીસ દ્વારા પણ આ પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે, તો બાતમીદારની સંખ્યા પણ વધારી દેવામાં આવી છે અને બાતમીદારો દ્વારા જે પણ બાતમી મળતી હોય છે તેના પર આગળ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને તેના થકી જ પોલીસને આ કોકેઇનનો જથ્થો જપ્ત કરવામાં સફળતા મળી છે. આવો આ વિશે વધુ સાંભળીએ પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના શબ્દોમાં.
ગઈકાલે રાત્રિમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસને એક બાતમી મળેલ હતી, જેમાં ખાડી રોડ વિસ્તારમાં, જ્યાં કોસ્ટનો વિસ્તાર છે, ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદમાં જે ત્યાં હતા, એ પોલીસને જે બાતમી મળી, જેના આધારે પોલીસ દ્વારા ત્યાંની તપાસ ચાલુ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ, જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે. અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે, જેમાં લગભગ 82 જેટલા પેકેટ હતા, જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ 820 કરોડ જેટલી હતી. અને અત્યારે જે 10 પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ 12 કિલો જેટલું વેટ છે અને 120 કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે. જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા આ જે ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે. એમાં જે આ જે જગ્યાએથી મળ્યો છે એમના આજુબાજુ વિસ્તારથી જે અગાઉ પણ મળ્યો હતો, એટલે પોલીસ દ્વારા ત્યાં બાતમીદારોનો પણ નેટવર્ક ઊભો કરવામાં આવેલ છે અને ત્યાં સતત પેટ્રોલિંગ પણ રહે છે અને ત્યાં વોચ પણ રહેતી હોય. એના જ આધારે પોલીસ દ્વારા અત્યારે આ જે સફળતા પોલીસને મળી છે, જેમાં બાતમીદાર દ્વારા પોલીસને જે એમાં બાતમી મળી હતી, જેના આધારે પોલીસને આ ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવ્યો છે. જે આ કોકેનનું છે એમાં નો ડાઉટ એનું એક રેયર સીઝર હોય છે, એ પ્રમાણે આ સીઝર પણ થયું છે. અને એનું ઓવરઓલ જે જગ્યાએથી એમનું આવવાનું હતું, કોને સપ્લાય થવાનું હતું, એ અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે, એમની પણ તપાસ ચાલી રહી છે.